Vrundavan Societyના ખૂણા પર આવેલ આવાસ યોજનામાં દબાણ કરી ડોમ બાંધવામાં આવ્યું છે. કૈલાશ કેવલમ સોસાયટી, જે વોર્ડ નંબર અગિયારમાં આવેલી છે, તેની બંને બાજુએ આવાસ યોજના આવેલી છે. વૃંદાવન સોસાયટીના ખૂણા પર આવેલ આવાસ યોજનામાં થોડા સમયથી અમુક લોકો દ્વારા આ આવાસ યોજનાની અંદર આવેલી ખુલ્લી જમીન પર ગેરકાયદેસર રીતે જમીનનું દબાણ કરી ધાર્મિક હેતુ માટે લોખંડના ફાઉન્ડેશન પર પત્રો જડીને એક ડોમ ઊભું કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા પણ સંચાલિત આંગણવાડી ભવનના દિવાલ અને છતનો પણ ઉપયોગ આ ડોમમાં કરાવાયો છે. રાત્રિના સમયે ઘણા અસામાજિક તત્વો એકઠા થાય છે તેવું સ્થાનિકોનું કહેવું છે અને કેટલાક સોસાયટીના સભ્યોને ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે તેવો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આજે ડોમ બાંધવામાં આવ્યું છે તેની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ જેવો એક કાંડ ઊભો થાય તેવી સંભાવના પણ આ ડોમ ધરાવે છે. સ્થાનિકોનું કહેવું છે કે આવાસ યોજનામાં અવારનવાર આવા ઝઘડા, મારામારી તેમજ આવારા તત્વો દિવાલ કૂદીને સોસાયટીમાં પ્રવેશ કરે છે. સ્થાનિકોનું કહેવું છે કે માંસ, મટન અને દારૂનું પણ અહીં સેવન થાય છે અને બહેન દીકરીઓની છેડતી, આવાસ યોજનાની બહાર આવેલ શૈક્ષણિક સ્કૂલની આસપાસ પણ ગેરકાયદેસર આવેલી લારી કેબિનો પર થતી અસામાજિક પ્રવૃત્તિઓથી હંમેશા માટે આમ સ્થાનિકોમાં એક ડર વહે છે. ત્યારે Kailash Kevalam Greenland Owners Association દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જેથી કરીને લોકોની સલામતી જળવાઈ રહે.
નાના મવા પાસે સયાજી હોટલ પાસે કૈલાસ કેવલમ સોસાયટી છે. અમે બધા એના રહીશો છીએ. એની બાજુમાં આવાસ યોજનાના ક્વાર્ટર છે. ત્યાં કોઈક ઇલીગલ પ્રવૃત્તિ અને વિધર્મીઓ દ્વારા હમણાં સરકારી જમીન ઉપર આંગણવાડી પાસે કંઈક દબાણ થયું છે અને કંઈક શંકાસ્પદ પ્રવૃત્તિઓ ચાલે છે. એ ઉપરાંત દારૂ, જુગાર, ગાંજો જેવું વેચાણ થાય છે અને અવારનવાર એનો અસ અસહ્ય ત્રાસ છે. એના વિરુદ્ધ અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. ત્યાં બાજુમાં કદાચ જંગલેશ્વરની વસ્તી વધારે છે અને ત્યાં દબાણ કર્યું છે, રેકડીઓ રાખે છે, અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો ચલાવે છે અને મેઇન તો અત્યારે ત્યાં સરકારી જમીન ઉપર જે દબાણ કર્યું છે એ તાત્કાલિક હટાવે એવી અમારી માંગ છે.
મારું નામ નૈનેશ દાવડા છે. અમે લોકો કૈલાસ કેવલમ ગ્રીનલેન્ડ સયાજી હોટલ સામે રહીએ છીએ. અમારો લોકોનો રહેણાંકમાં પ્રશ્ન એ છે કે આજુબાજુમાં આવાસ યોજના જે આવેલા છે ત્યાં અમુક અસામાજિક તત્વો જે લોકોની અસ પ્રવૃત્તિ કંઈક ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે અને રાત્રે મોડી રાત સુધી એના અવાજ અને દિવસના જેમ સ્પીડમાં સ્પીકર સ્કૂટરો લઈને એ લોકો નીકળતા હોય છે અને લેડીસોને નાના મોટા પ્રોબ્લેમ થતા હોય છે. ત્યાં સરકારી જમીનોમાં ઇલીગલી બાંધકામને ચાલી રહ્યું છે રાત્રે મોડી રાત્રે, એ અમારા ધ્યાનમાં આવેલું છે, જેમના ફોટા બી અમે આપેલા છે. અમારી માગણી એટલી જ છે કે ત્યાં એ લોકો આરામથી રહે એનો અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે ઇલીગલી બિઝનેસ ધંધા થાય છે એ બંધ કરાવવા અમારી માગણી છે.